નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે છું કુંભારપરામાં, ધ્રાંગધ્રાની અંદર કુંભારપરામાં ધ્રાંગધ્રાના ભાજપ શહેર પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિનું ઘર આવેલું છે. તેની બાજુની મકાનોના અંદર ગટર લોક થયેલી જોવા મળી છે અને આજુબાજુના રહીશોએ કહ્યું કે આ ત્રણ દિવસ ત્રણ ત્રણ દિવસથી રજૂઆત કરવા છતાં ગટર સાફ કરવા આવતું નથી કોઈ. અને અમારા પાડોશી નિશાંતભાઈ પ્રજાપતિ જે શહેર પ્રમુખ છે પણ તેમનું પાંચિયું પણ ઉપજતું હોય તેવું લાગતું નથી. તો શું આ ખરેખર સાચી વાત હશે? ધ્રાંગધ્રાના શહેર પ્રમુખ, ભાજપના શહેર પ્રમુખ હોય છતાં પણ તેમના ઘર પાસે ગટરો લોક હોય છતાં પણ તે જો કામ ન કરાવી શકતા હોય તો આ તો આશ્ચર્યની વાત કહેવાય. ખરેખર શું નિશાંતભાઈ પ્રજાપતિનું એક પાંચિયું પણ ઉપજતું નથી કે શું? તો આ શહેરના શહેર પ્રમુખ બનવાનો ફાયદો શું અને કામ કઈ રીતે કરાવી શકશે તે પણ જોવું રહ્યું. તો પછી દર્શક મિત્રો, તેમના પાડોશીઓએ તો આમ આદમી પાર્ટીના ગુલજારભાઈ વડાણિયાને બોલાવ્યા અને આ બધી વાત કરી છે. ત્યારે ગુલજારભાઈ વડાણિયાએ કે જે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ છે તેઓએ કહ્યું છે કે અત્યારે અત્યારે હું આ કામ માટે કહી દઉં છું અને વધુમાં વધુ કાલ સાંજ સુધીમાં આ ગટર સાફ થઈ જાય છે તેવું લાગે છે. તો ખરેખર આ શહેર પ્રમુખે તો ડૂબી મરવા જેવી બાબત થઈ કહેવાય કે ભાજપના શહેર પ્રમુખ હોવા છતાં પોતાના ઘર પાસે, પોતાની શેરીમાં, આજુબાજુના ઘરોમાં જો સાફ સફાઈ ન કરાવી શકતા હોય તો ગજબ કહેવાય. શું ખરેખર આ નિશાંતભાઈ પ્રજાપતિ ચાવીવાળું રમકડું બન્યા છે કે શહેર પ્રમુખ બન્યા છે તે જ સમજાતું નથી. તો જોઈએ હવે આગળ શું થાય છે. અને દર્શક મિત્રો, સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક પ્રકારના નવા જૂનીના ન્યૂઝ આપના સુધી સૌથી પહેલાં પહોંચે. અને આપ જોઈ શકો છો કે નિશાંતભાઈ પ્રજાપતિનું ઘર દેખાઈ રહ્યું છે અને તેની આજુબાજુના ઘર બાજુના ઘર છે ત્યાં ગાય બેઠી છે અને આ ગટર જ લોક છે. તો ખરેખર તો આશ્ચર્યની વાત કહેવાય કે ભાજપના શહેર પ્રમુખ હોય છતાં પણ જો કામ ન કરાવી શકતા હોય તો તેમના પાડોશીઓને શું ફાયદો? આભાર દર્શક મિત્રો, બસ આ રીતે ને આ રીતે અમારી ન્યૂઝ ચેનલ સીડી ન્યૂઝ ચેનલને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપ સુધી દરેક નવા સમાચાર પહોંચી જાય અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.